નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુના કામેના ફરાર પરપ્રાંતીય આરોપીને પકડી પાડતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી સાગર બાગમારા સાહેબ, પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ ગાંધીધામ તથા શ્રી એવી રાજગોર સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષકને અંજાર વિસ્તારમાં બનેલ ગંભીર પ્રકારના શરીર સંબંધી ગુના તથા ગુનાના કામે ફરાર આરોપીને સત્વરે શોધી કાઢવા માટે સૂચના કરેલ છે. અન્વયે તારીખ સાત બે બે હજાર પચીસ સવારના ભાગે અંજાર તાલુકાના વરસામેડી ગામની સીમમાં આવેલ અરિહંતનગર સોસાયટી પાછળ આવેલ કેનાલમાં લાશ મળી આવેલ હોવાની હકીકત મળતા, જે અન્વયે એઆર ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર અંજારને તાત્કાલિક પોલીસ ટીમ સાથે બનાવવાળી જગ્યાએ પહોંચી લાશને બહાર કાઢી ઓળખ કરી જોતા, જેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવેલ હોવાનું જણાઈ આવતા, તુરંત પોલીસની જુદી જુદી ટીમો બનાવી આજુબાજુના સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરી જરૂરી વર્કઆઉટ કરી તેમજ હ્યુમન સોર્સના આધારે મોત નિપજાવનાર આરોપી ઇન્દ્રજીતસિંહ પહેલવાનસિંહ ગુજર, ઉંમર વર્ષ તેતાલીસ, હાલ રહે મકાન નંબર સત્યોતેર અઠ્યોતેર એ, ગુરુકૃપા સોસાયટી, વરસામેડી, તાલુકો અંજાર, મૂળ રહે નીચાવડી, તાલુકો માધવગઢ, જિલ્લો જાલોન, ઉત્તર પ્રદેશવાળાને પકડી પાડતી તેને ગુનાની કબૂલાત આપતા જણાવેલ કે મરણ જનારના કિંમતી ફોન પડાવી લેવા પોતે તથા ધીરજકુમાર રહે ઉત્તર પ્રદેશવાળા સાથે મળી આ ગુનાને અંજામ આપેલ હોય. આ ધીરજકુમાર મરણ જનારના મોબાઈલ ફોન લઈ નાસી ગયેલ હોવાની હકીકત જણાવેલ હોય, જે આ ગુના કામે ફરાર હોય, જેથી ટેકનિકલ સર્વેલન્સના આધારે વોચ રાખી ફરાર આરોપીનું લોકેશન હૈદરાબાદ હોવાનું જણાઈ આવતા તુરંત એક પોલીસ ટીમ હૈદરાબાદ મોકલી સદર ગુના ડામે ફરાર આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આ કામગીરીમાં A R police A R Gohil, police inspector, Anjar police station તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી વાળા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહી કામગીરી કરેલ છે.